નમસ્કાર ખેડૂત મિત્રો, પશુધન ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે તમને ખબર તો પડી ગઈ છે કયા પાક વિશે આપણે વાત કરવાની છે. તો આજે આપણે રાયડા વિશે વાત કરવાની છે.
પાયોનર.
અને પ્રગતિશીલ ખેડૂત છે, રિટાયર ગવર્નર નોકરી હતી, રિટાયર છે, આ જીઆઈબી રિટાયર છે.
ઓરિજિનલ. જીએબી રીતે.
તો સાહેબનો પરિચય લઈ અને પૂરું પૂરું સરનામું લઈ. સાહેબ, તમારું પૂરું પૂરું સરનામું.
મુકામ માળિયા, ધર્મેન્દ્રસિંહ મંગળસિંહ ગોહિલ.
બાપુ, તો આ કેટલા વીઘામાં રાયડાનું વાવેતર છે?
આ 12 વીઘામાં છે.
12 વીઘામાં.
હા.
તો પ્રથમ વાત કરવામાં આવે તો આ રાયડાનું બીની જાત કઈ છે?
બીની જાત પાયોનર, ઓરિજિનલ પાયોનર, પાલનપુરથી લાવેલ.
લે, આમાં અલગ અલગ પણ તમે કહો આમ નોખા નોખા ભાવની પણ વેરાયટી મળે છે.
હા, ઠેકાણે. હા, આમાં વેરાયટી આવા ફર્સ્ટ નંબરની આ વેરાયટી.
બરોબર.
આ રાયડાની વેરાયટી ફર્સ્ટ નંબરની.
એટલે તમે એમ કહેતા હતા આમાં 600નું મળે, 900નું મળે, એ તમે જરાક થોડીક વાત કરો તો સાહેબ તમે.
હા હા, બધા મળે નોખા નોખા. આ ફર્સ્ટ નંબરનું. આ જે રાયડાના બે ત્રણ ભાવ આવે પાયોનરના, એમાં આ જે ફર્સ્ટ નંબરનું જે આવે છે 1200 રૂપિયાનું, એ રાયડો છે આ.
બરોબર. જોઈ શકો છો, જુઓ તમે એકદમ ફ્લાવરિંગમાં છે અને રાયડામાં જુઓ તમે શીંગું જુઓ,
એની શીંગું જાડી, લંબાઈ
અને આની લાઇટદાર દાણો થાય છે ને સાહેબ, કાજો.
અને લાઇટ એકદમ કાચ જેવો. હા,
સાહેબ, તમે આ કેટલા વર્ષ આ રાયડાનું વાવેતર કરો છો?
હું 5 વર્ષથી કરું છું.
5 વર્ષ થાય.
હા,
એટલે આ બીની જાત એકને એક જ કરો કે આ વખતે ફેરવી છે?
ના, અલગ અલગ બે ત્રણ જાય, પણ આ પાયોનર ફર્સ્ટ નંબર આવે આનો.
બરોબર. તો જોઈ શકો છો આ પાયોનર ફર્સ્ટ નંબર છે અને 1100થી 1200 રૂપિયાનું કિલો, 1100થી 1200 રૂપિયાનું કિલો,
હા, 1200 રૂપિયાની પ્રિન્ટ મારેલી જ છે 1200.
1200 રૂપિયાનું કિલો છે.
કોથળી હમણાં તમને બતાવી દઉં.
મિત્રો જો આ રિટાયર્ડ સાહેબ છે, તેમને 12 વીઘામાં રાયડાનું વાવેતર કરેલું છે. તો મિત્રો આ રાયડો 1200 રૂપિયાનું કિલો બિયારણ મળે છે. અને ક્યાંથી લાવે સાહેબ તમે?
પાલનપુરથી.
ઠેઠ પાલનપુરથી મગાવ્યું છે. તો મિત્રો આ રાયડાનું વાવેતર કેવું લાગ્યું તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, આપણા વિડીયાને ખેડૂત સુધી પહોંચાડજો. તો સાહેબ, અમારા ખેડૂત મિત્રોને તમે શું સંદેશો આપો છો?
રાયડો ગમે એવી હલકી જમીન હોય તો રાયડો થાય, રાયડો કરાય.
બરોબર.
રાયડાનો તમે નોરતાની આની વાવણી, નોરતાની ફર્સ્ટ નંબરની નોરતાની વાવણી કરો એટલે 25 મણ રાયડો ઉતરે વીઘે.
બરોબર. અને સાહેબ આ આમ ગણો તો ખર્ચો ઓછો ને,
હાવ ખરસ ઓછો, આમાં કાંઈ કરવાનું નહીં. છાંટી દીધા ખાતરને, સાટ આપી દીધું એટલે પાણી પાય છે, કોઈ વસ્તુ નહીં, ખડું લેવાનું વાટતી વખતે.
અને ઓછા પાણીએ
ઓછા પાણી. હા, 5 પાણે પાકી જાય રાયડો, 5 પાણે સારા મારો પાકે.
અંદાજે 5 પાણી તો પાકી જાય, સારામાં સારો 5 પાણી પાકે. જોઈએ ને ખેડૂત મિત્રો, આ હતી રાયડાની વાત. તો સાહેબ તમારે કોઈને બિયારણ જોતું હોય તો તમે આપી શકશો?
હા, આપી છે, આપી. હા, ખાતરી બંધ.
તો તમારો કોન્ટેક્ટ નંબર આપજો ને સાહેબ.
મારો કોન્ટ્રાક્ટમાં મુકામ માળિયા,
મોબાઈલ નંબર આપી દો.
Dharmendrasinh, mobile number 9428183738.
942818 3738 આ સાહેબનો નંબર છે.
3738.
જો કોઈને આ બિયારણ જોવે ને તો સાહેબનો કોન્ટેક્ટ કરજો, એટલે તમને મળી જશે.
હા, કોન્ટેક કરજો.
તો આ હતી રાયડાની વાત. તો ખેડૂત મિત્રો, અમારા ખેડૂત મિત્રોને સરસ મજાની માહિતી આપી એ બદલ સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર,
હા, ના ના, ખૂબ આ તમે આ પધારે ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.